ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કડીના ટાઉન હોલ ખાતે મેગા રક્તદાનનો કેમ્પ યોજાયો. વિગતવાર વાત કરીએ તો ભારતના લોકલાડીલા પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કડી શહેર અને તાલુકાઓના ગામડામાંથી નાગરિકોએ હર્ષભેર રક્તદાન કરીને પોતાની નિષ્ઠાપૂર્વક જવાબદારી નિભાવી હતી. રક્તદાન એ જ મહાદાન, એક રક્તના ટીપા છે કોઈ માનવીનો જીવ બચી શકે છે. કડી અને કડી તાલુકાના નાગરિકોએ 430 જેટલી બોટલ રક્તદાન કરીને પોતાની જવાબદારીમાંથી મુક્ત થયા હતા. ધન્ય છે આવા રક્તદાતાઓ. એમાંય આપણા ગરવી ગુજરાતના લોકલાડીલા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કરવામાં નાગરિકો ખુશી અનુભવી રહ્યા હતા. કડીના ચંપાબા હોલ ખાતે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે હાજરી આપી હતી અને એમની સાથે દરેક અધિકારીઓએ પણ હાજરી આપી હતી. સતત ત્રીજી વખત વડાપ્રધાન બનેલા નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ જગ્યા ઉપર બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યા હતા. તેમાં 430 જેટલા રક્તદાતાએ રક્તદાન કર્યું હતું. એમાં માતાઓ, બહેનો, દીકરીઓએ પણ રક્તદાન કરીને ખુશીનો અનુભવ કર્યો હતો. જેમાં રક્તદાતા પ્રશસ્તિપત્ર જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા એન્ડ હોસ્પિટલ વડનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યા હતા. ગરવી ગુજરાતના લોકલાડીલા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કડી અને કડી તાલુકાના ગામડાઓના નાગરિકોની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રક્તદાન મહાદાન, એક રક્તના ટીપાથી કોઈનું જીવન બચી શકે છે. Speed News 17 સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.